જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cookingમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેસનના પુડલા. ફક્ત 10 જ મિનિટમાં બની જતા એવા સરસ મજાના બેસનના પુડલા, જે ચોમાસાની સિઝનમાં તો ખૂબ જ ભાવતા હોય છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. બેસનના પુડલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એનું બેટર તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા એક બાઉલ લીધેલો છે અને એમાં આપણે 1 કપ જેટલો ચાળેલો બેસનનો લોટ એડ કરીશું. આ રીતે 1 કપના માપથી અંદાજે 5થી 6 નંગ જેટલા પુડલા ઉતરશે. 1 કપ ચણાના લોટની સાથે મેં 1 કપ જેટલું પાણી લીધેલું છે. એને થોડું થોડું ઉમેરી અને આપણે આ રીતે વિસ્કરની મદદથી લોટને સરસ મજાનો ફેટી લઈશું. પાણી એકી જ સાથે નથી ઉમેરવાનું. જો એકી સાથે પાણી ઉમેરી દેશું તો લોટમાં ગાંઠા પડી જશે અને બેટર છે આપણું સારી રીતે નહીં ફેટાય. તો અહીંયા આ રીતે મેં બેટરને સતત 4થી 5 મિનિટ ફેટી લીધેલું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ચમચાની મદદથી પડે એવું બેટર બની ગયું છે અને 1 કપમાં પણ થોડું એવું પાણી રહી ગયું છે, બધું પાણી યુઝ નથી થયું. તો અહીંયા આપણે એમાં 1 ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી વાટી અને એડ કરશું. અજમાનો અને હિંગનો ફ્લેવર છે એ આમાં ખૂબ સરસ લાગે છે. 1 ચમચી જેટલી હિંગ લઈશું અને 1 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આ બધાને સરસ મજાના મિક્સ કરી દઈશું. અજમા અને હિંગ નાખવી ખૂબ જ જરૂરી છે, જેથી કરી અને બેસનના પુડલા છે એ પચવામાં સરળ રહે. પુડલાના બેટરને આ રીતે ફેટવાથી તે ખાવામાં પુડલા છે એ ખૂબ જ સોફ્ટ બને છે. અહીંયા બેટરને આપણે 20 મિનિટ માટેનો રેસ્ટ આપશું. તો આ રીતે ઢાંકી અને રાખી દઈશું. 20 મિનિટ બાદ બેટરને જોઈ લેશું. જો અહીં તમારું બેટર છે એ વધારે પડતું થીક થઈ ગયું હોય તો તેમાં તમારે પાણી એડ કરી દેવું અને જો તે વધારે પડતું પતલું લાગતું હોય તો એમાં 1 ચમચી જેટલું બેસન એડ કરી અને સારું એવું મિક્સ કરી લેવું. ત્યારબાદ આપણે આમાં મસાલા કરી લેશું, જેમાં મેં 1 ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું ઉમેરેલું છે. અહીંયા તમે આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે આ મસાલો છે એ મિક્સ કરી લેશું. અહીંયા આપણું બેટર છે એ ફ્લોઈંગ કન્સિસ્ટન્સીનું ચમચામાંથી પડે એ રીતનું હોવું જોઈએ. તો આપણું બેટર તૈયાર છે. તો ચલો હવે પુડલા બનાવીશું. અહીં મેં ગેસની હાઈ હીટ ફ્લેમ પર એક પેન ગરમ થવા માટે રાખેલી છે. પેન ગરમ થઈ જાય એ આ રીતે હાથની મદદથી ચેક કરી અને ત્યારબાદ એમાં થોડું એવું પાણી છાંટી અને એક કોટનના કપડાની મદદથી આપણે જે તવીનું ટેમ્પરેચર છે એને થોડું ડાઉન કરી લેશું. ત્યારબાદ આ રીતે રાઉન્ડ શેપનો ચમચો લઈ અને એ 1 ચમચા જેટલું બેટર આપણે લઈ લેશું. આ સમયે આપણે ફ્લેમ છે એ સાવ લો ટુ મીડિયમ રાખવાની છે. જો અહીંયા તમારી ગેસની ફ્લેમ છે એ બહુ ફાસ્ટ હશે તો પુડલો સારી રીતે નહીં પથરાય. અને આ રીતે ચમચાને અંદરથી બહારની તરફ લઈ જતા આપણે સરસ મજાનો પુડલો પાથરી લઈશું. એક બાજુ સારી રીતે પુડલો ચડી જાય એ પછી આપણે આ રીતના ચમચાની મદદથી એને પેલા કોર્નર્સના ભાગથી ઉખાડી અને પછી પુડલાને પલટી દઈશું.
આ રીતે પુડલો છે એ પલટાવી અને આપણે એને બીજી તરફ પણ સારી રીતે કૂક થવા દઈશું. અને તેમાં જરૂર પડે તો તમારે થોડું એવું ઓઇલ આ રીતે એડ કરવાનું છે. જો તમારો પુડલો ડ્રાય લાગે તો થોડું એવું તેલ એડ કરી અને એને સરસ મજાનો કૂક કરી લેવો. આ રીતે લો ફ્લેમ પર પુડલા તૈયાર કરવાથી તમે જોઈ શકો છો કે પુડલા એકદમ સરસના ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી તૈયાર થયા છે. આ જ રીતે આપણે બધા જ પુડલાને વારાફરતી ઉતારી લઈશું. વરસતા વરસાદમાં નાનાથી લઈ અને મોટા સુધી કોઈને પણ આ પુડલા આપશો તો તે ખાવાની ના નહીં પાડે. આ પુડલાને તમે ચટણી સાથે કે પછી ગરમા ગરમ ચા સાથે પણ ખાઈ શકો છો. આવી જ અવનવી વાનગી માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને ફ્રેન્ડ્સની જોડે વિડીયોઝને શેર કરો. Thank you.